કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? 2 મિનિટ ફાર્મિંગ ટિપ્સની સિરીઝની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આ સિરીઝની અંદર આપણે વાત કરી રહ્યા છે કે ટૂંકમાં જ તમને માહિતી આપવા જઈ રહ્યા છે કે તમારા પાકની અંદર કોઈ પણ પ્રકારના રોગો આવે તો એની સામે કયું ટેકનિકલ વાપરવું જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ મળે, એ પણ ઓછા ખર્ચે. તો આ સિરીઝને તમે જોવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને આ સિરીઝ શેર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે જ્યારે પણ વાતાવરણના બદલાવના લીધે અથવા તો વરસાદના આવવાથી જો તમારા સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર તમારા જે છોડ છે અથવા તો પાક છે એની અંદર જે ફંગસ આવે છે મેન, એની અંદર જે સુકારો છે, બ્લાસ્ટ છે, પાનના ટપકા છે, જે પાવડરી મિલ્યુ છે, અથવા તો તમારે જે પાન પીળા પડે છે, તો આવા બધા જે ફંગસ આવે છે એટલે કે ફૂગ આવે છે, તો એના નિયંત્રણ માટે કયું ટેકનિકલ વાપરવું જોઈએ, એટલે કે કઈ ફંગીસાઇડ વાપરવી જોઈએ જેથી કરીને તમને ઝડપથી રિઝલ્ટ મળે અને તમારો જે સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર જ જે તમારો પાક છે એ આ ફૂગ સામે એની રક્ષણ મળે અને પાકની અંદર જે ફૂગ ના આવે. તો ખેડૂત મિત્રો, આપણે ટેકનિકલ બતાવવા જઈ રહ્યા છે, તો એ ટેકનિકલની અંદર આપણે બતાવીશું. તો એ ટેકનિકલની અંદર ક્લોરોથાનોનિલ 75% WP, તો તમે એ ટેકનિકલ ધ્યાનથી જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આને તમે એક આ જે ટેકનિકલ છે એને તમે એક બ્રાન્ડના નામે તમે ઓળખો છો, જે છે કવચ. તો કવચની અંદર પણ આ જ ટેકનિકલ રહેલું છે, એટલે કે ક્લોરોથાનોનિલ 75% WP. તો આ જે ટેકનિકલ છે એ કોન્ટેક્ટ ફંગીસાઇડ છે, એટલે કે તમારા જે ફૂગ છે એને સીધું કોન્ટેક્ટમાં આવીને આ તમારા ઝડપથી તમારા પાકને ફૂગ સામે રક્ષણ આપશે અને જે ફૂગ છે એનો નાશ કરશે. તો આ ટેકનિકલનો ઉપયોગ જ્યારે પણ તમારા પાકની અંદર આપણે આગળ જણાવ્યા પ્રમાણે જે ફૂગ આવે છે એમાં જો ફૂગ આવે તો આ ટેકનિકલનો તમે તરત જ ઉપયોગ કરો તો તમને તરત જ રિઝલ્ટ મળશે અને તમારો પાક એ ફૂગ પાકને તમારે એ ફૂગ સામે રક્ષણ મળશે અને તમારા પાકને એ ફૂગનું કંઈ નુકસાન નહીં પહોંચે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમારા પાકની અંદર આ પ્રશ્નો આવી ફૂગો આવે તો તમે આ ટેકનિકલ વાપરી શકો છો. અને ખેડૂત મિત્રો, જો તમારે પણ આ ટેકનિકલની ખરીદી કરવી હોય એ પણ બજાર કરતાં ઓછા ભાવે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો કરે, તો આજે જ મુલાકાત કરો હરિઓમ એગ્રો સેન્ટર માતાની, જ્યાં તમને બજાર કરતાં ઓછા ભાવે તમને કોઈપણ જાતની ફંગીસાઇડ, જંતુનાશક અથવા તો કોઈપણ જાતની પેસ્ટિસાઇડની મળી રહેશે, એ પણ 100% ક્વોલિટીવાળી પ્રોડક્ટ, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે અને તમને 100% રિઝલ્ટ પણ તમારા પાકની અંદર મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરો અને તમે પણ કોઈ પણ તમારા પાક માટે કોઈ પણ જાતની પેસ્ટિસાઇડની ખરીદી કરો. અને ખેડૂત મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.